વિવાદ વચ્ચે પરશોત્તમ રૂપાલા સુરતની મુલાકાતે છે. પાટીદાર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજર રહેશે. રાજકોટના અલગ અલગ તાલુકાના લોકો સન્માન કરશે. કોંગ્રેસનો કાર્યક્રમ પણ નજીકના જ અંતરે છે, ત્યારે કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીની જનસંકલ્પ સભા છે. પરેશ ધાનાણી, ગોપાલ ઇટાલિયા આ સભામાં હાજર રહેશે. ત્યારે રૂપાલા સુરતની મુલાકાતે જશે અને જે રાજકોટના લોકો છે, રાજકોટના અલગ અલગ સમાજના લોકો તેમનું સન્માન કરશે. એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે, સુરતની અંદર પણ સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો વસે છે, જેઓ રાજકોટમાં મતદાન ઉપર પણ અસર કરી શકે છે. તે માટે ચૂંટણી પ્રચાર માટે પરશોત્તમ રૂપાલા સુરતની મુલાકાતે.